આપણા ગુજરાતમાં મહિલાઓ કેટલી સુરક્ષિત છે એ સવાલ જ્યારે આપણે ખુદને પૂછી રહ્યા હોય ત્યારે આપણને સવાલ થાય છે કે જે મહિલાઓ ઘરે છે એ 100માંથી 80% સુરક્ષિત છે. પછી એ રાત્રે બહાર જાય છે, એમના કોઈ કામથી જાય છે, તો એમના પરિવારને ચિંતા રહેવાની છે કે અમારી જે ઘરની દીકરી છે, જે વહુ છે, એ ઘરની બહાર ગઈ છે, તો એમની ચિંતા રહેવાની કે એમની સાથે કંઈ ઊંચ નીચ ન થાય. પણ સવાલ હજુ પણ એ જ છે કે ગુજરાતની અંદર ઘણી બધી મહિલાઓ એવી છે કે જે રાતના સમય દરમિયાન કામ કરે છે. હવે જ્યારે મહિલાઓ એક વર્કિંગ વુમન બની ગઈ છે ત્યારે આપણે એ મહિલાઓની વાત કરીએ કે જેમને હંમેશા રોજબરોજ નવા નવા એમને જે પડકારો છે તેમનો સહન કરવાનો વારો આવે છે. અને એમાંથી જો કોઈની વાત કરીએ તો એ છે આપણી મહિલાઓ જે પોલીસના એક અધિકારી તરીકે કામગીરી કરે છે, એટલે કે પોલીસ મહિલા અધિકારીની વાત છે. હવે એ કેટલી સુરક્ષિત છે, એમને સુરક્ષા મળે છે ખરી કે પછી એ પોતાનું કામ કરે છે તેમ છતાં એમને ક્યાંક ને ક્યાંક અવનવા પડકારો સામનો કરવાનો વારો આવે છે અને એમને એમના જ પોલીસ અધિકારીઓ છે તે સાથ અને સહકાર નથી આપતા. એવી એક ઘટના સામે આવી છે વલસાડથી. આજે એમના ઉપર વાતચીત કરીએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. મારા ગુજરાતના ડીજીપી અને વલસાડના જે એસપી છે એમને ખાસ કહેવાનું છે કે આ ઘટના તમારે એટલા માટે જોવા જેવી છે અને સાથે સાથે ગૃહ વિભાગ જેમની પાસે છે Harshbhai સંઘવીએ પણ આ ઘટના જાણવા જેવી છે કે આપણી ગુજરાતની મહિલાઓ સુરક્ષિત છે. જ્યારે આપણે આ વચન, વાયદા અને જે આ વાતો કરીએ છીએ એમાં તમે તમારી મહિલા પોલીસ કર્મચારીને ક્યારે પૂછ્યું છે કે તમે સુરક્ષિત છો, તમને સેફટી મળે છે? તમારી આજુબાજુ પોલીસ મહિલા કર્મચારીઓ હોવા છતાં, પુરુષ કર્મચારીઓ હોવા છતાં તમને કેટલી સુરક્ષા મળે છે? વલસાડની અંદર લગભગ થોડા દિવસ પહેલા એટલે કે 26 માર્ચની એક ઘટના સામે આવે છે, જેમાં એક એએસઆઈ છે, વલસાડ ગ્રામ્યના એએસઆઈ જે જયશ્રી પુરોહિત છે, એ પોતાનું રૂટીન કામ કરતા હોય છે. તો એમને એક કામ ઉપર મોકલવામાં આવે છે કે જ્યાં ટ્રાફિક ક્લિયર કરાવવાનો હોય છે, એટલે કે ટ્રાફિક સિગ્નલ ઉપર મૂકવામાં આવે છે. એ પોતાની ફરજ પૂરી કરે છે, એ પોતાના જે ટ્રાફિકના પોલીસ કર્મચારીઓ હોય છે એમની સાથે જાય છે અને જ્યારે કામગીરી કરી રહ્યા હોય છે ત્યારે અચાનક એક જે પિકઅપ વાન હોય છે તે આવે છે. એમાં ઓવરલોડેડ એટલે કે જેમાં માણસો બેસાડવાના હોય એનાથી વધારે બેસાડેલા હોય છે, એટલે એમને ઊભા રાખે છે અને એવું કહી દે છે કે ઊભા રહો, તમારે દંડ ભરવો પડશે, તમે નિયમ વિરુદ્ધ આ બધું કરી રહ્યા છો, તમારો મેમો ફાટશે. એટલે જ્યાં જયશ્રી પુરોહિત છે તે મેમો ફાડવાની તૈયારી કરે છે, ઈ ચલણ તૈયાર થઈ જાય છે અને અચાનક જ્યાં પિકઅપ વાનનો જે ડ્રાઈવર હોય છે એમને ફોન કરીને કોઈક બીજા જે પોલીસ કર્મચારીઓ હોય છે, ઉચ્ચ હોદ્દાના પીઆઈ હોય કે પછી પીએસઆઈ હોય, એ બધાને ફોન કરીને કહે છે કે તમારા કોઈક એએસઆઈ મેડમ છે જેમણે અમને ઊભા રાખ્યા છે, હવે તમે એમની સાથે વાતચીત કરી લો. એટલે એમની સાથે એક પોલીસ કર્મચારી વાતચીત કરે છે અને કહે છે કે આ કામના માણસ છે, અમને જવા દો. એટલે જે જયશ્રી પુરોહિત છે, જે એએસઆઈ છે જેમણે રોક્યા હતા, એમની સાથે એવી દલીલો કરે છે કે સાહેબ હવે ઈ ચલણ તો ફાટી ગયું છે, કાર્યવાહી તો કરવી પડશે, એમને પોલીસ સ્ટેશન લઈ જવા પડશે, કારણ કે જે રીતે અત્યારે ઘણા બધા અધિકારીઓનો ફોન આવવા લાગ્યો છે કે એમને છોડી દો.
એટલે સવાલ એ થાય છે કે આ વ્યક્તિ એમની કામગીરી કરી રહ્યા છે, તો ઘણા બધા આપણા ગુજરાતની અંદર એવા માણસો છે કે એમને જ્યારે કોઈ દંડ ભરવાનો વારો આવે છે, એમને જ્યારે પોલીસ કર્મચારી ઊભા રાખે છે તો સીધા એવું કહી દે છે કે એક મિનિટ તમે ઊભા રહો, તમે આ અધિકારી છે એમની સાથે વાતચીત કરી લો, મારી એમની સાથે ઓળખાણ છે, એટલે આપણે કાયદાથી બચી જઈએ છીએ, આપણે મેમો ભરવાથી બચી જઈએ છીએ. આવું આપણે અવનવી જગ્યા ઉપર અવારનવાર જોયું છે. હવે આ ઘટનામાં એવું બને છે કે જે વ્યક્તિ પિકઅપ વાન ચલાવતો હતો એમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે, જેલમાં લઈ જવામાં આવે છે. હવે એમને જામીન ઉપર છોડવાની વાત આવે છે, એટલે એક ત્યાં narendra tandal કરીને એક વ્યક્તિ આવે છે અને એવું કહી દે છે કે હું આમનો જામીન કરતા છું, એટલે કે મારા જામીન હું તમને અહીંયા ઊભો છું એટલે તમારે આમને છોડી દેવાનો છે. એટલે જે આ એએસઆઈ છે, જે જયશ્રી પુરોહિત, એવું કહે છે કે સાહેબ બધું કાયદા પ્રમાણે થશે, એમનેમ નહીં થાય. તો જ્યાં narendra tandal છે પોતાના ખિસ્સામાંથી ગન કાઢે છે, ટેબલ ઉપર મૂકે છે કે જે ટેબલ ઉપર જ્યાં જયશ્રી પુરોહિત છે તે બેઠા હતા. એટલે સવાલ એ થાય છે કે આજુબાજુ બધા જ પુરુષ કર્મચારીઓ, પુરુષ જે પોલીસ છે તે બધા જ ઊભા હતા, તેમ છતાં કોઈ ઊં કે ચા કરતું નથી, કહેતા નથી કે તમે આ શું કરો છો, રહેવા દો. ઉપરથી તો બીજા ઘણા બધા જે પીઆઈ છે, ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે વલસાડના, એમનો ફોન આવવા લાગે છે કે તમે શું કર્યું છે, આ કામના માણસ છે, આપણને ઘણી બધી જગ્યા ઉપર મદદ કરી છે, તમે એમને છોડી દો, તમે એમને જવા દો, તમારે આ વ્યક્તિનું સાંભળવાનું છે. એટલે એ અહીંયા સમજાતું નથી કે કાયદો મોટો છે, કાનૂન મોટો છે કે પછી આવા વ્યક્તિઓ મોટા છે. કારણ કે એક ફોન કરવાથી એવું કહી દેવામાં આવે છે કે તમે એમને છોડી દો, તો શું કોઈ વ્યક્તિ કહેશે તો છોડી દેવાના? તો કાયદા અને કાનૂન ક્યાં કામના છે? હવે આખી ઘટના પછી એવું બને છે કે બધા જ પોલીસ કર્મચારીઓ ચૂપચાપ ઊભા છે, સીસીટીવી કેમેરા ચાલુ છે, બધું જ રેકોર્ડ થાય છે. અને ખાસ વાત એ છે કે જ્યારે આ ઘટના બની રહી હતી ત્યારે જ્યાં જયશ્રી પુરોહિત છે પોતે સગર્ભા છે, હવે પોતાનું રૂટીન કામગીરી કરી રહ્યા હતા, તેમ છતાં એક વ્યક્તિ આવે છે, ધમકાવવામાં આવે છે. હવે ત્યાંના એસપીને એવું કહેવાનું છે કે આ વ્યક્તિ પાસે જો ગન હોય, લાયસન્સવાળી ગન હોય, તો એમના પણ ઘણા બધા નિયમો છે કે તમારે કોઈ વ્યક્તિને બતાવવાની ના હોય, તેમ છતાં એ ખિસ્સામાંથી કાઢી અને મૂકે છે. તો શું આ ધાક ધમકી સમજવી મહિલા માટે? જ્યાં કહેવાય છે કે નારી સશક્તિકરણની વાતો થાય છે કે મહિલાઓ માટે બધા જ કાયદા કાનૂન બનાવવામાં આવ્યા છે, તો મહિલાને કઈ રીતે ધમકાવવામાં આવે છે? અને તમારા જ પોલીસ કર્મચારીઓ ઊભા ઊભા જોવે છે, કંઈ જ નથી કરતા. હવે જ્યાં narendra tandal છે એ કોંગ્રેસના પક્ષમાંથી ચૂંટણી પણ લડી ચૂક્યા છે, એટલે ક્યાંક પોલીસને જે મલાઈ મળતી હશે એ આ જ વ્યક્તિ પાસેથી મળતી હશે. એટલે ઉપરા છાપરી બધા જ પોલીસ કર્મચારીઓ ફોન કરે છે આ જયશ્રીબેનને કે તમે જે કર્યું છે ખોટું છે, તમે જવા દો, આમ છે તેમ છે. તો કાયદા અને કાનૂની વ્યવસ્થા શા માટે લગાવવામાં આવી છે? આવા જ જો માણસો છે એમણે જ આ બધું કરવું છે તો પછી તમારે આ બધાની જરૂર શું છે? Harshbhaiને પણ કહેવાનું, તમે એવું કહી દો છો કે કાયદા અને કાનૂન, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો આ તો કયો કાયદો છે? એક વ્યક્તિ તમારું પોલીસ સ્ટેશન ચલાવે છે કે જ્યાં ગન કાઢી અને મૂકી દેવાની અને કહી દેવામાં આવે છે કે આજે બધું કરી રહી છે, બધી જ સમજાવટ કરવામાં આવે છે કે બેન તમે જે કર્યું છે ખોટું છે, તમે એમને જવા દો, છોડી દો.
તો કોઈ વ્યક્તિ જેલમાં જાય છે તો કોઈ હાથ પકડી અને પોલીસ સ્ટેશનની બહાર લઈ જશે તો શું આપણા ગુજરાતમાં આપણા જે Harshbhai સંઘવી જે આપણા ગૃહ ખાતું સંભાળે છે, પોલીસ વિભાગ એમની પાસે છે, એમની પોલીસ એમને જવા દેશે? કોઈ જ કાયદા અને કાનૂન અહીંયા નથી. હવે જે આખી ઘટના બની હતી, હવે એમાં એવું સામે આવે છે, ક્યાંક ઉપરથી રેલો આવ્યો, એસપી સાહેબે તપાસ તો સોંપી છે, પણ કોની? કે જે આ narendra tandal આવ્યો તો એમની નહીં, પરંતુ જે આ બેન છે, એએસઆઈ છે, જે જયશ્રીબેન પુરોહિત છે, તેમને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા, તેમને પૂછપરછ કરવામાં આવી. 5 કલાકથી વધારે તો એમની પૂછપરછ ચાલી રહી છે. એમની પૂછપરછ કરવામાં આવી કે એમની સાથે શું થયું હતું, એ દિવસે શું થયું હતું. તો આમાં સમજવાનું શું? મહિલા કર્મચારીને બચાવવામાં આવે છે કે પછી narendra tandalને બચાવવામાં આવે છે? કારણ કે તમારી લાગતા વળગતા તમારી કોઈ પણ જગ્યા પર ગમે એટલી ઊંચી જે પોસ્ટ હોય છે, તમે કોઈ પણ સાથે ગમે એટલા છેડા અંબાડો છો, તો શું એક પોલીસ અધિકારીને પૂછવામાં આવે છે? આ તો ક્યાંનો કાયદો છે? આ એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે જેમનો વાંક છે એમને પૂછવામાં નથી આવતું, પરંતુ જે આ જયશ્રીબેન છે એમને કલાકો સુધી બેસાડી રાખવામાં આવ્યા છે, એમની પૂછપરછ થઈ રહી છે કે એ દિવસે શું થયું હતું. હવે જો પોલીસના અધિકારીઓ જાણતા હોય, સમજતા હોય તો ખરેખર એમણે narendra tandalને બેસાડવો જોઈએ ખુરશીની સામે, એમને પૂછપરછ કરવાની જરૂર છે. હવે આ પૂછપરછની જરૂર શું છે? જો પોલીસ સ્ટેશનની અંદર સીસીટીવી લાગેલા છે તો પછી આ બધી પૂછપરછની માથાકૂટ કેમ? તમે સીસીટીવી જોઈ લો, કોનો વાંક છે, દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે, પણ કરવું નથી. આ શું ખરેખર સાબિત કરીને બતાવવા માંગે છે કે આમાં કોણ ખોટું છે? એસપી સાહેબે તપાસ તો સોંપી દીધી છે, એમના ઉપર ક્યાંક રેલો આવ્યો હશે, પણ ખરેખર અહીંયા એ જોવાનું છે કે જેમનો વાંક છે એમને બચાવવામાં આવી રહ્યા છે. અને પછી આપણા ગુજરાતના ડીજીપી છે 100 કલાકનું લિસ્ટ તૈયાર કરે અને કહી દે કે ગુંડા તત્વોને છાવરવામાં નહીં આવે, એમનો વરઘોડો નીકળશે. અને કઈ બાબતે તમે એમનું લિસ્ટ તૈયાર કરો છો? જેમનો વાંક છે એમને તો ક્યારેય તમે હંમેશા બચાવવામાં લાગ્યા હોવ છો. આ જ વ્યક્તિનો વલસાડની અંદર દાખલો સામે આવ્યો છે, તમે કેમ બચાવી રહ્યા છો? એક મહિલા પોલીસ કર્મચારી છે, તે કંઈ બોલતા નથી, પોતાની ફરજ નિભાવી રહ્યા છે, એટલે તમે એમના ઉપર ગમે એ કરશો. અને પછી તમે કાયદા કાનૂનની વાત કરો છો કે કાયદામાં તો રહેવું જ પડશે, તમારે કામગીરી કાયદા પ્રમાણે કરવી જ પડશે, તો પછી કઈ રીતે આ બધું સાબિત તમે કરીને બતાવો છો કે તમે કરી રહ્યા છો એ ખોટું છે? તમારા જ પોલીસ કર્મચારી છે, મહિલા પોલીસ કર્મચારી સુરક્ષિત નથી, આજુબાજુ બધા જ પુરુષો ઊભા છે, તેમ છતાં એમની સામે કોઈ વ્યક્તિ આવે છે અને ગન બતાવે છે, તો તમે કર્યું શું? આપણે જે એવા નિયમો છે કે મહિલા પોલીસ કર્મચારીની સેફટી પણ હોવી જોઈએ, પોલીસ સ્ટેશનની અંદર છે તો આજુબાજુના જે પુરુષ કર્મચારીઓ છે એમણે એમની સુરક્ષા કરવાની છે, પણ અહીંયા તો બધા ચૂપ છે. કેમ? તમને બધાને મલાઈ મળે છે એટલા માટે? મલાઈ મળે છે એટલે બધા ચૂપ છે. કારણ કે જ્યારે જ્યારે કોઈ પણ પોલીસ કર્મચારી આ જયશ્રીબેનને ફોન કર્યો છે એટલે બધા પાસેથી એક જ જવાબ મળ્યો છે, બેન આ કામનો માણસ છે. કામનો માણસ હોય તો શું એમનો એ હક છે એ તમારી મહિલા પોલીસ કર્મચારીને ડરાવી શકે, ધમકાવી શકે?
અહીંયા તો એ જ સામે આવ્યું હતું, ગન ટેબલ ઉપર મૂકવી. એટલા માટે એમનું ક્યાંક એવું છે કે જો હું મારા ખિસ્સામાંથી ગન કાઢીને ટેબલ ઉપર મૂકી શકું છું તો હું કંઈ પણ કરી શકું છું. આનો મતલબ તો સીધો જ થયો. તમે લાયસન્સવાળી ગન ભલે ને તમારી સાથે રાખો, પણ એવા નીતિ નિયમ પણ છે જે તમારે એમનું પાલન પણ કરવાનું છે. હવે એસપી સાહેબ ઉપર રેલો આવ્યો છે, પણ હવે એ જોવાનું છે કે તમે તપાસ કોની કરો છો, અધિકારીની કે જેમણે તમારી પોલીસને સારી કામગીરી સામે આવે એ માટે કાર્યવાહી કરી છે. એમણે પોતાના માટે તો કંઈ કર્યું જ નથી. તમે એમને કામ કરવા માટે મોકલ્યા હતા એટલે એમણે પોતાનું કામ ફરજ સારી રીતે નિભાવી કે એક વ્યક્તિ જતા હતા કે જ્યાં ખોટું થતું હતું એમને રોકવામાં આવ્યા, એમની પાસેથી દંડ વસૂલવામાં આવ્યો, મેમો ફાડવામાં આવ્યો. તેમ છતાં તમે તમારી જાત ઉપર એટલે તમારા પગ ઉપર કુહાડો મારો છો કે જે આ વ્યક્તિ આ બેને જે કામ છે તે સાચું કર્યું છે એમાં આ બેનનો જ વાંક છે, તમે એવું સાબિત કરીને બતાવવા માંગો છો. તમને પૈસા મળે છે, હપ્તા મળે છે, તમને સારું સારું બધું મળે છે, એટલે તમે કોઈ પણ ગુનેગારને છાવરો છો. વ્યક્તિ કામનો માણસ ગમે એટલો હોય, કાયદામાં તો બધાને રહેવાનું છે. તો Harshbhai, જે આ તમારા જ પોલીસ કર્મચારીઓ છે એ આ બેનને ફોન કરીને એવું કહેતા હતા કે આ કામનો માણસ છે અને એ વ્યક્તિ પાસે ગન છે, તમારા મહિલા પોલીસ કર્મચારીને ગન બતાવે છે, તો પછી આ કાયદો અને કાનૂન કયા કામના છે એ પણ એ ભાઈને એક વખત તમે સમજાવજો, કારણ કે તમે જ હંમેશા વાત કરી દો છો કે કાયદામાં રહેવાનું છે. હવે આ કાયદા અને કાનૂન એવું ક્યાંક લાગે છે કે વલસાડના જે narendra tandal છે એમના માટે કંઈક બીજા બન્યા હશે, અને ખાસ કરીને તમારા વલસાડની પોલીસ માટે પણ કે કંઈ જ બોલવાનું નહીં, જે થઈ રહ્યું છે થવા દો. અમારા અહેવાલને લઈને અને જે રીતે અત્યારે ગુજરાતની અંદર મહિલા સુરક્ષાનો સવાલ ઉઠી રહ્યો છે, સાથે સાથે જે મહિલા પોલીસ કર્મચારીઓ આપણા રક્ષણ માટે દિવસ રાત ઊભા છે એમની જ સુરક્ષા ગુજરાતમાં નથી તો પછી આપણી તો કઈ રીતે હોવાની? અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.